નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોરથી માલસર અસા નર્મદા બ્રિજને જોડતા રોડ પર ઠેર ઠેર ખાડા પડી જતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજ રોજ માલસરથી સ્થાનિક લોકોએ બિસ્માર રોડને પગલે પડતી હાલાકીને લઈને પોતાનો રોષ ઠાલવ્યો હતો.
જોઈ રહ્યા છો વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના પ્રોપર શિનોર માલસર રોડ પર જે હાલ રોડની પરિસ્થિતિ શું છે તો આપણે જાણીશું. અહીંના એક જે આપણે યુવા મિત્ર જોડાયા છે, તો એમનું શું કહેવું છે અત્યારે હાલ જે રસ્તા વિશે? શું કહેવું છે અત્યારે હાલ જે રસ્તા વિશે આપનું?
નમસ્કાર મિત્રો, આપણે માલસર શિનોર રોડ છે જે ખૂબ જ કથનીય હાલત છે અને અત્યારે ધારાસભ્ય દ્વારા ઉદ્ઘાટન તો કરવામાં આવ્યું છે, પરંતુ તેવું છતાં આપણે આ રસ્તાની સમારકામ કરવાની જરૂર છે, કારણ કે આ રસ્તા પર સેવા સદન મામલતદાર ઓફિસ પણ આવેલી છે, જીબી ઓફિસ પણ આવેલી છે અને અહીંયા માલસર અસા રોડ પર ઘણા ભારદારી વાહનો જાય છે, જેના કારણે અમારી માંગ છે કે આ રસ્તા પર વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે.
હા, તો અત્યારે જે ભારદાર વાહનો અને વાહન ચાલકો જે પરેશાન થઈ રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો પણ મુશ્કેલીઓમાં મુકાય છે, તો અત્યારે જાણીશું આમનું શું કહેવું છે રસ્તા વિશે. આપનું શું કહેવું છે?
બહુ ખરાબ રોડ, જબરજસ્ત. આ તો કંઈ ઠીક છે, આ સામેની વાર વરાછા વડિયા તલાવ.
એટલે જે આ રસ્તા વિશે તમારે અત્યારે હાલ શું કહેવું છે કે ખાડા પડ્યા છે તો શું?
બહુ ખાડા છે. છેલ્લા 6 મહિનાથી કોઈ કશું કામ થયું નથી ને કામ થવું જોઈએ. પબ્લિક બિલકુલ હેરાન થઈ ગઈ છે.
હા, તો અત્યારે બાઇક ચાલક પણ આપણી સાથે જોડાય છે અને એમનું પણ કહેવું છે કે રસ્તાની તો અત્યારે હાલની જે પરિસ્થિતિ છે તે અમે બતાવી રહ્યા છે કે જે રોડ બિલકુલ અત્યારે હાલ પરિસ્થિતિ તદ્દન ખખડધજ થઈ ગઈ હોય ત્યારે વાહન ચાલકો અત્યારે જે વાહન જઈ રહ્યા છે અને તમે જોઈ પણ શકો છો કે રસ્તાની હાલત કેમ છે. તો અત્યારે વાહન ચાલકો અને બાઇક ચાલકોનું પણ એમ કહેવું છે કે વહેલી તકે રોડનું સમારકામ કરવામાં આવે એવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. ત્યારે અત્યારે હાલ રોડ મંજૂર પણ થઈ ગયો છે અને એ બનશે, પણ અત્યારે હાલની પરિસ્થિતિમાં જો ખાડા પૂરવામાં આવે અને એનું સમારકામ કરવામાં આવે એવી એક લોક માંગ ઉઠવા પામી છે. Shinor Samachar News, Lavkesh Thakor.